ફૂલ સ્પીડથી આપણી તરફ અહીંયા કને આવી રહ્યો છે મગર. કેટલો મોટો છે આપણે બાજુમાં આવશે ત્યારે ખબર પડશે. આવો દ્રશ્ય આપણે ક્યાં જોવા નહીં મળે, એકદમ ખતરનાક જેને કહેવાય ને, બાજુમાં પહોંચીએ છે સાવ. નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો આપણે આજે આવ્યા છીએ વાંઢાય, અને વાંઢાયનું તળાવને આપણે જોઈશું આજે. વિશાળ મોટું તળાવ છે અને અહીંયા કને મગર પણ તળાવમાં ઘણા છે. તો માછલીઓને આપણે બિસ્કિટ લઈ આવીએ છીએ, નાખીશું અંદર. તો મિત્રો જોઈ શકો છો આપ કેટલી માછલી છે અહીંયા કને, અસંખ્ય હજારો માછલીઓ આ તળાવમાં છે. અને હાલ મગર પણ અહીં આવે છે, મોટો મગર છે એકદમ. તમને ઝૂમ કરીને બતાવી દઉં, આ સામે દેખાઈ રહ્યો છે, વિશાળ મગર છે. આ જોઈ લ્યો મગર. તો આવા ઘણા મગરો આ તળાવમાં આવેલ છે. મિત્રો હવે એક બીજો મગર અહીંયા આવી રહ્યો છે, ફૂલ સ્પીડે આવી રહ્યો છે અહીંયાથી. આ જોઈ શકો છો આપ, ફૂલ સ્પીડથી આપણી તરફ અહીંયા કને આવી રહ્યો છે મગર. કેટલો મોટો છે આપણે બાજુમાં આવશે ત્યારે ખબર પડશે. શાંતિથી આપણે અહીંયા કને ઊભા છીએ તેની રાહ જોઈને. આપણી બાજુમાં જ આવી રહ્યો છે મિત્રો. બહુ જોવા જેવો નજારો છે, આવો નજારો ક્યાંય જોવા નહીં મળે. તો આપણી બાજુમાં જ પહોંચી રહ્યો છે મગર. જોઈ શકો છો આપ, આવો દ્રશ્ય આપણે ક્યાંય જોવા નહીં મળે, એકદમ ખતરનાક જેને કહેવાય ને, બાજુમાં પહોંચીએ છે સાવ. આવો નજારો સુંદર.